નમસ્કાર. નડિયાદનો રિંગ રોડ આજે નાગરિકો માટે નરકાગાર બની ગયો છે. ગણપતિ ચોકડીથી મરીડા તરફ જતા આ રસ્તાની દયનીય હાલત તંત્રની નિષ્ફળતાનું પ્રતીક બની ગઈ છે. આ મુખ્ય માર્ગ નડિયાદને નવા બિલોદરા, મરીડા, સલુણ, ડાકોર અને એક્સપ્રેસ વે જેવા મહત્વના સ્થળો સાથે જોડે છે. દરરોજ હજારો વિદ્યાર્થીઓ, નોકરિયાતો, વેપારીઓ, ખેડૂતો અને સામાન્ય નાગરિકો આ રસ્તા પર મુસાફરી કરે છે. પરંતુ આ રસ્તાની બિસ્માર હાલતને કારણે અસંખ્ય અકસ્માતો બન્યા છે, જે નાગરિકોની સલામતી માટે ગંભીર જોખમ ઊભું કરે છે. આમ છતાં તંત્રની ઉદાસીનતા અને નિષ્ક્રિયતા અત્યંત ચિંતાજનક અને નિંદનીય છે. Nadiad જેવા વિકસતા શહેરના આ મુખ્ય રસ્તાની ખરાબ સ્થિતિ તંત્રની કાર્યક્ષમતા અને જવાબદારી પર ગંભીર સવાલો ઊભા કરે છે. અમે નડિયાદના નાગરિકો વતી માંગ કરીએ છીએ કે રિંગ રોડનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે. સારા રસ્તા એ નાગરિકોનો મૂળભૂત અધિકાર છે. તંત્રએ હવે માત્ર વાયદાઓ નહીં, પરંતુ નક્કર કામગીરી હાથ ધરવી જોઈએ. પ્રજાની ધીરજ હવે ખૂટી રહી છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે આ મુદ્દે તાત્કાલિક અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.